મીડિયા ટીમ લાંઘણજ મુકામે અંબાજી માતાના સાનિધ્યમાં અહીં ભેગા થયા છીએ, જેમાં આજે એક નિબંધ નામની જે આર્ટ મૂવી છે એનું મુહૂર્ત અને શૂટિંગ પણ આજથી શરૂ થઈ રહ્યું છે. તો આજે એના ડિરેક્ટર શ્રી જગદીશભાઈ સોની સાથે અમે મીડિયાની ટીમે નિબંધ વિશે, પિક્ચર વિશે થોડુંક પૂછવાનો પ્રયત્ન કરીએ છીએ અમારા દર્શકોની જાણ માટે. તો આપનું નામ, આપનો પરિચય અને આપનું કાર્યક્ષેત્ર અને કેટલા કલાકારો આ પિક્ચરમાં કામ કરી રહ્યા છે, અને એક બીજી પણ મહત્ત્વની વાત કે પોતે પણ લેખક પણ આ પિક્ચરના છે, તો તમને કયા વિચારથી આ વિષય ઉપર નિબંધ અને એની સ્ટોરી લખવાનો વિચાર આવ્યો?
નમસ્કાર દર્શકો, મારું નામ છે જગદીશભાઈ સોની. મેં ઘણી બધી ગુજરાતી મૂવી કરી છે. આત્મા, ચોરના ભાઈ ચોર, શિવના સોળ સોમવાર, ગટ્ટુ my friend, યુવા કથા, ગુંજ જે વગર ગાંઠે ઉગલી ગઈ, રોશની કન્ફ્યુઝ ગર્લ અને હવે હું નવી મૂવી બનાવવા જઈ રહ્યો છું, નિબંધ. એક અલગ ટાઈપની ઇન્સ્પિરેશન સ્ટોરી છે અને સત્ય ઘટના ઉપર આધારિત છે અને એ ઘટના બિહારની અંદર બની ગયેલી છે. એ છોકરા ઉપર આખી ફિલ્મ એક આધારિત છે અને એ છોકરાના ગામની પરિસ્થિતિને જોઈને છોકરાએ સ્કૂલના ટીચરે એમને પોતાના ગામ પર નિબંધ લખવાનું કહ્યું અને એ નિબંધ પોતાના ગામની સત્ય હકીકત લખે છે કે જેની અંદર લોકો દારૂ પીતા હોય, દારૂ પીને ખરાબ ધંધા કરતા હોય, સ્ત્રીઓની છેડતી કરતા હોય, દારૂ વેચતા હોય અને એ મેસેજ મળે કે લોકો આનાથી પ્રેરાઈને દારૂ છોડે, સ્ત્રીઓ અભણ હોય તો ભણવા માટે પ્રયાસ કરે, શીખવા માટે પ્રયાસ કરે. અને હું પહેલાં વર્ષોથી પણ એક મારી અલગ ટાઈપની સ્ટોરી, યુનિક સ્ટોરી પર હું કામ કરી રહ્યો છું. અને હું લેખક છું એટલે મને કેવું છે કે અમુક વાર મને એમ જ થાય કે ભાઈ, એવી નોર્મલ પિક્ચર કરતાં એક આર્ટ ફિલ્મમાં વધુ રસ હોય અને અમુક ફિલ્મો મારી લગભગ મોટાભાગની એવી પિક્ચર હોય કે સત્ય જીવનમાં પણ સત્યતા ઉપર કામ કરતી હોય, સત્ય ઘટના ઉપર આધારિત હોય. અને મને લેખક તરીકે આમ એક અલગ વિચારો આવે એટલે મને એમ થાય કે કંઈક એવા આપણે કારણ સત્ય દર્શાવીએ અને એવા કંઈક મેસેજ આપીએ કે લોકો એનાથી પ્રેરાય અને સંદેશો સમાજને મળે.
અત્યાર સુધી કેટલા ફીચર ફિલ્મનું તમે નિર્માણ કરીશ?
મેં અત્યાર સુધી લગભગ આઠેક જેટલી મૂવી કરેલી છે. શિવના 16 સોમવાર હતી, પછી આત્મા હતી, ગટ્ટુ my friend હતી, યુવા કથા હતી, રોશની હતી, પછી ગુંજ હતી અને ઘણી બધી મૂવીમાં મેં કામ બી કર્યું છે, પ્રોડક્શનનું બી કામ કર્યું છે અને હવે આ 8 નંબરમાં નિબંધ નામની મૂવી હું બનાવવા જઈ રહ્યો છું.
નિબંધ જે મૂવીનું આજે મુહૂર્ત છે અને આજથી જ શૂટિંગ શરૂ થઈ રહ્યું છે, એવા લાંઘણજ ગામના મહાકાળી મંદિરના પ્રાંગણમાં અત્યારે પિક્ચરના ત્રણે ત્રણ પ્રોડ્યુસર ઉપસ્થિત છે. તો આપણે જાણીએ કે જગદીશભાઈની સ્ટોરી લખેલી, એમને એમાં કેવો વિશ્વાસ આવ્યો અને પોતે આ પિક્ચર પ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છે. તો આપનું નામ અને પરિચય.
મારું નામ છે ચૈતાલી જોશી અને આ એક આર્ટ મૂવી છે કે જે એક ગામડામાં, બિહારનું ગામડું છે, જેમાં એક સત્ય ઘટના ઘટી હતી. એક 12 વર્ષનો છોકરો એના એક વિચારે પૂરી ચિંગારી ચાંપી અને આખા ગામની શક્લ બદલી નાખી. ગામમાં જે કુરિવાજ હતા એ બધાને દૂર કર્યા. કે આપણે અગર સમજતા હોય કે એક નાનકડી વસ્તુ શું કરી શકે છે, તો એનું ત્યાં તાજું ઉદાહરણ કે એક નાનકડો દીકરો, એક નાનકડો વિદ્યાર્થી એ આખા ગામનું શિકલ બદલી નાખી શકે છે અને ગામમાં સ્વચ્છતા અને જે અંધશ્રદ્ધા છે એનું પણ બધાને નિવારણ આપી શકે છે. સ્ત્રીઓ છે એમણે પોતાની લડત જાતે લડી શકે એમ છે. અને ગુજરાતની જે સંસ્કૃતિ છે આપણે એને પણ ઉજાગર કરી રહ્યા છે અત્યારે, કે જે લોકકલાઓ ભૂલાઈ ગઈ છે, લુપ્ત થઈ ગઈ છે, જેમ કે ભવાઈ છે, મેળો છે, બહુરૂપી છે, નટ બજાણિયાના ખેલ છે, એને પણ આપણે વિશ્વ ફલક સુધી લઈ જવાના છે. આ એક પિક્ચરનો મેઇન મુદ્દો છે.
આપનું નામ?
ચિંતન પટેલ.
આપનું બેન?
સોનાલબેન સોની.
મારું નામ મેલડી સોની છે અને આ નિબંધ મૂવી છે, જે ગુજરાતી આર્ટને લઈને આજે બનાવવામાં આવી રહેલી છે. અને આમાં જે પણ કલાકારો કામ કરે છે, બાળકો જે કામ કરે છે, આ ફિલ્મની અંદર સ્ત્રીઓ માટે ઘણું બધું આજે બતાવવા માંગીએ છીએ, જે ગામડાની અંદર હજુ એ સુવિધાઓ નથી આવેલી, એના રિલેટેડ અમે આ મૂવી બનાવી રહ્યા છીએ. અને ખાસ જે સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહેતા હોય છે, જેમાં ખાસ કરીને કહેવાય ને કે બાળકો એ વસ્તુ જોઈ રહ્યા છે. અત્યારના બાળકોની નજરની સામે આજે સ્ત્રીઓને જે અપમાન મળી રહ્યું છે, એની સામે લડવાનું છે. એ લડતની કહેવાય ને એક ભાગરૂપે આ મૂવી આજે બની રહ્યું છે. અને આ ફિલ્મની અંદર હું આજે એક સિક્રેટ કલાકાર છું અને બહુ સરસ રીતે મને એમ બહુ આનંદ છે કે આજે હું મારું એક અભિનય પાત્ર ભજવી શકીશ આ ફિલ્મની અંદર. અને સપોર્ટેડમાં બધા જ જેટલા બી આખી ટીમ જે છે, જેટલા કલાકારો છે, જેટલા આર્ટિસ્ટો છે, જેટલા બાળકો છે, એ બધા જ બહુ ઉત્સાહથી આ ફિલ્મની અંદર કામ કરવા માટે આજે અહીંયા હાજર થયેલા છે.
મારું નામ રજનીશ રાણા છે અને આ ફિલ્મની અંદર હું એક વિલનનું કેરેક્ટર કરી રહ્યો છું. એક સરપંચનો માણસ છું કે સરપંચ પોતાના કોઈ પણ ગુનાઓ મારા દ્વારા કરાવે છે અને હું એ ગુનાઓને અંજામ આપું છું. આ મૂવી એટલી સરસ મૂવી છે કે સત્ય ઘટના પર આધારિત છે અને એક નાનો બાળક, ટીચર એને કહે છે કે ભાઈ, તું તારા ગામ વિશે નિબંધ લખ. એ નાના બાળક એ એના ગામ વિશેનો વાસ્તવિક વસ્તુ લખે છે અને આ એમાં દરેક વસ્તુઓ કે દારૂડિયા, જુગારિયા અને આ દરેક વસ્તુને એ સમાવેશ કરે છે. આ સ્ટોરી એટલી સરસ છે અને એકદમ ડિફરન્ટ સ્ટોરી છે. જગદીશ સોની સર, જેમણે આ વિષય પસંદ કર્યો છે, એ બહુ જ સરસ વિષય છે અને આ પિક્ચર બનશે તો ખરેખર બહુ જ હિટ જશે એવી અમારી આશા છે.
પબ્લિકને બહુ જ સારી લાગશે આ મૂવી. એ અમારા બધાની બહુ.
જગદીશ સોની સરનો બહુ જ વર્કઆઉટ કરીને એમનું કોન્ટ્રીબ્યુશન છે.
મારું નામ ગિરીશ પુરાણી છે. આ સત્ય ઘટના આધારિત ઉપર નિબંધ છે. જગદીશ સરે ખૂબ મહેનત કરી અને આનું લેખન કર્યું છે. ખરેખર અત્યારે ગામડાની અંદર આપણે જોવા જતા હોઈએ છીએ તો ઘણી બધી પ્રથાઓ એવી હોય છે જેમાં લોકો વ્યસન કરતા હોય છે, પોતાના બાળકોનું ભણતર અને ઘડતરનું ધ્યાન પણ નથી આપતા. અવળા રવાડાના કારણે બાળકોની ભાવિ પેઢી બગડતી હોય છે. એમાં એક રોહિત નામનું પાત્ર છે, જે છઠ્ઠામાં ભણતો વિદ્યાર્થી છે, જેને નિબંધની અંદર પોતાના ગામની સત્ય ઘટનાનું વર્ણન કર્યું અને એ સત્ય ઘટના આધારિત વર્ણન છેક આગળ સુધી પહોંચે છે અને ગામનો વિકાસ થાય છે. અને એ બદલ જગદીશભાઈ સોનીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઉપર ધીરે ધીરે આગળ વધી રહી છે. પહેલાં ગુજરાતી ફિલ્મો વાંકોડિયા ભેર હતી, હવે નવા નવા સબ્જેક્ટ સાથે આગળ વધી રહી છે. એમાં નિબંધ એક એવો સબ્જેક્ટ છે કે ટ્રાઇબલ વિસ્તારો આપણા ગુજરાતના અને આખા ભારતના નાના નાના ગામડાઓ, જ્યાં હજુ બધી વ્યવસ્થાઓ પહોંચી નથી અને એ અવ્યવસ્થાઓની વચ્ચે બાળક ભણતું હોય, બીજા ગામ જતું હોય. આપણે ઘણા વિડીયોઝ બધે તો સોશિયલ મીડિયાના લીધે જોઈએ છે. એ જ કંઈક બેઝ લાઈન સાથેની નિબંધ ખૂબ સાચી વાર્તા છે.
સરસ ફિલ્મ બની રહ્યા છે અને એમાં હું સ્પંદન મોદી, એમાં જયંતભાઈ, એટલે જે ડેવલપમેન્ટનો એક ભાગ છે, આ જયંતભાઈ પિક્ચરનો રોલ કરી રહ્યો છું અને મારી આ ફિલ્મની આખી ટીમને શુભકામનાઓ.
અને આ મૂવી એક સારી મૂવી છે, જેની એક ગામ ઉપર છે. એક છોકરાએ નિબંધ લખ્યો હતો, જેને એક ગામને આખું ચેન્જ કરી નાખ્યું. લાઈક સમજી લો, હું એક નિબંધ લખું છું અને હું આખા ગામનું ચેન્જ કરી શકું છું. એ રીતે એક છોકરાએ ગામને ચેન્જ કરી નાખ્યું. અને મને આ સારી મૂવી છે. આગળ જઈને આ સારી અને બધાને ખબર પડે કે ગામમાં શું ચાલી રહ્યું છે અને એક છોકરું ગામને ચેન્જ પણ કરી શકે છે. તો એક સારી આર્ટ મૂવી બનાવવા માટે હું thank you કહેવા માગું છું અમારા ડાયરેક્ટર જગદીશ સોની અંકલને, જેને બહુ મહેનત કરી છે અમારી પાછળ અને આ સારી મૂવી છે અને આગળ વધે. Thank you.
Role મળવામાં આવ્યો છે. This is my first time, તો એના માટે હું ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સર્વ પાર્ટિસિપેન્ટનો હું આભાર માનું છું અને આશા રાખું છું કે આ મૂવી ખૂબ સફળ થાય અને આવનારા સમયમાં ખૂબ નવા નવા પ્રગતિ સર કરે. Thank you.
મને બહુ ખુશ થાય છે કે મને રોલ મળ્યો છે આ મોટી નિબંધ મૂવીમાં. હું જ આનંદ કરું છું કે અને કાસ્ટિંગ ડિરેક્ટર અને ડિરેક્ટરને thank. મારું નામ છે નિશા સંજયભાઈ ઠાકોર. હું બહુ જ ખુશ છું અને મારો ફર્સ્ટ ટ્રાય છે અને આ નિબંધ, હું વિચારું છું કે આ નિબંધ ખૂબ જ આગળ જાય અને ટ્રોફી મળે. Thank you. મારું નામ યાદવ ચૌહાણ છે અને હું બહુ જ ખુશ છું કે મને રોલ મળ્યો છે નિબંધ મૂવીમાં.
મારું નામ ધ્વની જોશી છે. હું બહુ જ ખુશ છું કે મને આ નિબંધ મૂવીમાં કામ કરવા મળ્યું છે. રોલ નાનો હોય કે મોટો, તમને મૂવીમાં કામ કરવા મળે એ મહત્ત્વનું હોય છે.
મારું નામ આરવ છે. આ મૂવીમાં કામ કરવા મને મળ્યું છે એ બહુ ખુશની વાત છે અને લીડ રોલ માટે હીરો, મારું પિક્ચરમાં નામ રોહિત છે અને હું ડાયરેક્ટર, કાસ્ટિંગ ડાયરેક્ટર અને પ્રોડ્યુસરનો આભાર માનું છું.
મારું નામ જપન્ના છે. મને આનંદ થાય છે કે આ જગદીશ સરે મને રોલમાં લીધો છે. Thank you. મારું નામ કિયાન છે અને મારો રોલ છે આની અંદર કંચનનો છે. હું રોહિતનો ફ્રેન્ડ છું અને હું બહુ ખુશ છું કે મને આ રોલ મળ્યો છે અને બહુ thank you કહેવા માગું છું કાસ્ટિંગ ડિરેક્ટર અને ડિરેક્ટરને. Thank you.
મારું નામ ઇમરાન વ્યાસ છે. હું ખૂબ જ ખુશ છું કે આ નિબંધ, આ મોટી થિયેટરવાળી મૂવી મને કામ કરવા મળ્યું છે અને હું અમારા સર જગદીશ સરને ખૂબ જ thank you કહેવા માંગુ છું. મારું નામ સૂર્યાંશ છે. હું ગાંધીનગરથી છું. મને આ બહુ ખુશી થઈ રહી છે કે આ ફિલ્મ, મોટી ફિલ્મ થિયેટરમાં મને કામ કરવા મળ્યું છે.